નારાયણ સેવા ટ્રસ્ટના પ્રમુખના જન્મદિવસ નિમિત્તે પુસ્તક મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો. નારાયણ સેવા ટ્રસ્ટના પ્રમુખ ઉદયભાઈ દવેના જન્મદિવસની ઉજવણી અંતર્ગત પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ પુસ્તક મેળાની અંદરથી વિવિધ સ્પર્ધાત્મક, આધ્યાત્મિક, વાર્તા, નવલકથા, મેગેઝિન, શૈક્ષણિક જેવા વિવિધ પ્રકારના લાખો પુસ્તકો વિનામૂલ્યે વાંચનપ્રિય જનતાને મળશે. આ પુસ્તકો મેળો દસ ફેબ્રુઆરી સુધી રહેશે અને પુસ્તક મેળવવાનો સમય સવારના દસથી રાત્રિના નવ વાગ્યા સુધી રહેશે. ત્યારે લાખો પુસ્તકો વાંચનકારકો આ પુસ્તકો મેળવી વિનામૂલ્યે જ્ઞાન મેળવશે તે વાતને નકારી શકાય નહીં.
અ, નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા અ, છેલ્લા આઠ વર્ષથી આ પુસ્તક મેળાનું વિનામૂલ્યે આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પુસ્તકો ગુજરાતના અ, અસંખ્ય અ, પુસ્તકો એકત્રિત અસંખ્ય પુસ્તકો એકત્રિત કરવામાં આવે છે. ગુજરાતમાંથી આ એકત્રીકરણ કરવા માટે દિવાળીના ટાઈમ પર અલગ અલગ ટીમો અને અલગ અલગ સભ્યો, મેમ્બરો આમાં કામ કરતા હોય છે. દર વર્ષે અંદાજિત બેથી સવા બે લાખ પુસ્તકો વિતરણ કરવામાં આવે છે. છેલ્લા આઠ વર્ષમાં અંદાજિત ચૌદક લાખ પુસ્તકો વિતરણ કરી ચૂક્યા છીએ અને અસંખ્ય બહારની ગામડાઓની સંસ્થાઓ હોય કે સ્કૂલ હોય ત્યાં પણ આ પુસ્તકો મોકલવામાં આવે છે. અને ત્રીસ જાન્યુઆરીના દિવસે આ પુસ્તક મેળાનું અ, વિનામૂલ્યે એક આયોજન કરવામાં આવે છે. તેમાંથી સ્પર્ધાત્મક, શૈક્ષણિક અને વાર્તાઓ, નવલકથાઓ અને ઘણી જ બધી અલગ અ, પ્રકારની બુકો અહીંયા વિનામૂલ્યે આપવામાં આવે છે.